નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા વડવારી શેરીમાં આવેલા શ્રી મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામ સ્વામિનારાયણ મંદિર ખાતે બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો 34મો પ્રતિષ્ઠા મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાઈ ગયો હતો અને એની આરતી અને પ્રારંભિક જે પૂજા સેવાનો મંદિરની અંદરનો વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ. અને અત્યારે બાગની અંદર મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજ શ્રી દ્વારા પારાયણ યોજાય છે, જેમાં ખેડા અને વાત્રક નદીનો મહિમા વર્ણવાયો છે.
અવસ્થા ન હોય તેમ બાપાશ્રીની વાતોમાં લક્ષ્મીરામભાઈ કહે છે, બાપાશ્રી નિર્ગુણ બાપા સ્નાન કરતા હતા કૂવાના થાળામાં બેસીને. બાપાશ્રી નિર્ગુણદાસજી સાંઈ બાપાને નવરાવે, નિર્ગુણદાસજી સાંઈ બાપા બાપાશ્રીને નવરાવે અને એ પ્રસાદનું પાણી આગળ જાય ઢાળિયામાં. એટલે બાપાશ્રીની કૃપાએ કરીને ભગવાનની મૂર્તિના સાક્ષાત્કારને પામેલા અને ધર્મ નિયમથી અતિ શુદ્ધ ને મહાવિદ્વાન એ પાણી મહિમા જાણીને ખોબે ખોબે માથે ચડાવીને કહે, ગંગામાં નાયો, યમુનામાં નાયો, સાબરમતીમાં નાયો, નર્મદામાં નાયો, ગોદાવરીમાં નાયો. બાપાશ્રી કે લક્ષ્મણભાઈ શું કરો છો? બાળ સ્વરૂપે સાંઈ બાપાએ બહુ લીલાઓ કરી છે. શ્રી કૃષ્ણચંદ્રના યોગે યમુનાજીનો મહિમા ગવાય, વૃંદાવન વગેરે મથુરા વગેરેમાં. સ્વામિનારાયણ ભગવાનના યોગે કહીને ગઢપુરમાં ઘેલા ઉન્મત ગંગાનો મહિમા ગવાય. એવો ને એવો મહિમા બંધુઓ સાંઈ બાપાના યોગે કરીને આ વાત્રક નદીનો હો એ દર્શન કરીને માણસ પવિત્ર થાય. આવું બંધુઓ આપણું સાંઈ બાપાનું પ્રાગટ્ય ધામ ખેડા, આપણું છપૈયા.
અને બંધુ, આ મંદિરનો 34મો વાર્ષિક પાટોત્સવ દિન એ આજકાલ કરતા 34 વર્ષ પસાર થઈ ગયા. લાગે છે કે હમણાં જ આપણે હાઈસ્કૂલમાં મોટો સમયો હતો અને આ પ્રતિષ્ઠા વિધિ થયો અને વેદરત્ન આચાર્ય સ્વામીજી મહારાજે મોટો સમય યોજ્યો હતો. હાથી પર, ગજરાજ ઉપર શોભાયાત્રા અને આજકાલ કરતા 34 વર્ષ પસાર થઈ ગયા. આ 34 વર્ષમાં હો એ સાંઈ બાપાએ, ઘનશ્યામ મહારાજે બાપાશ્રી સાંઈ બાપાએ બિરાજમાન થઈને અનંત જીવોના કલ્યાણ કર્યા છે. એમ દુઃખમાં જન્મ્યો, દુઃખ ભોગવતો ભોગવતો જન્મ્યો.
મિત્રો, દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓ ખેડાને એક મહાતીર્થ માને છે અને અત્યારે પૂજ્ય આચાર્યશ્રીએ પણ જણાવ્યું છે કે છપૈયા જેટલું જ આ ખેડા તીર્થનું મહત્ત્વ છે ને પાછળ જે વાત્રક નદી દેખાય છે તે પણ ખૂબ જ પવિત્ર, ગંગા જેટલી જ પવિત્ર નદી છે. અને સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી અત્યારે વાત્રક અને ખેડા તીર્થનો મહિમા વર્ણવી રહ્યા છે.
આટલું કર્યું પરિવાર માટે, સગા સંબંધી માટે, બધા માટે. છેલ્લી અવસ્થા આવે છે ત્યારે એમાંનું કોઈ એના માટે છે? કોઈ નથી બંધુઓ. હો, પથારીમાં પડ્યો પડ્યો નિરાશ, હા, આ બધાને રહેવાનું, મારે જવાનું. આવી રીતે આખો સંસારનો પ્રવાહ ચાલ્યા જ કરે છે. એમાંથી બંધુઓ ભગવાનના સુખને જેટલું ઓળખાય સત્સંગે કરીને, ભગવાનનું સુખ ક્યારે ઓળખાય છે? સત્સંગે કરીને હો, એટલી પછી એમાં લગ્ની લાગે. માયાનું તુચ્છ સમજાય, નાશવંત સમજાય અને ભગવાનનું અચળ સમજાય અને દિવ્ય સમજાય કે નાશ પામનારું નથી, અપાર છે, અનંત છે. આ સુખનો મહિમા છે. અને કેટલી સંસારમાં માયાના પદાર્થમાં આપણે આસક્ત છીએ. વિચાર આપણે બધાએ કરવાનો છે, મારે, તમારે, આપણે સૌએ, કે આપણી વૃત્તિ.
બાપા શ્રી જય, સદગુરુ શ્રી જય, સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ધર્મ ધુરંધર સનાતન ધર્મ સમ્રાટ પરમ કલ્યાણકારી જીવન પ્રાણ સ્વામી બાપાની જય.
શ્રી લઈશું. આજના આ પાવન અવસરે પાટોત્સવને દીપાવવા માટે શ્રી સ્વામિનારાયણ મંદિર ખેડાના મહંત, બંને મહંતશ્રીઓ, સંત શિરોમણી શ્રી મુનીશ્વરદાસજી સ્વામી, શ્રી નિર્માણપ્રિયદાસજી સ્વામી, સાથી સંતો શ્રી પરમસુખદાસજી સ્વામી, શ્રી વિશ્વેશ્વરદાસજી સ્વામી તેમજ તે તે
અને મિત્રો, હવે પારાયણ સંપન્ન થઈ ગઈ છે અને હવે શ્રદ્ધાળુઓ અને ભક્તો દ્વારા પૂજ્ય આચાર્ય મહારાજ સ્વામીને માલ્યાર્પણ કરશે અને તેમના આશીર્વાદ મેળવશે. અનેક ભક્ત સમુદાય દ્વારા અહીંયા વિવિધ સેવાનો લાભ લેતા હોય છે. નિર્માણ સ્વામી છે અને દરેકને ફૂલહાર પહેરાવી અને પૂજ્ય આચાર્યશ્રીના આશીર્વાદ અપાવે છે. તમામ શ્રદ્ધાળુઓ વારાફરતી આવી અને સ્વામીશ્રી પાસેથી આશીર્વાદ મેળવી અને માલ્યાર્પણ પણ કરે છે. નિર્માણ સ્વામી છે, ખેડા મંદિર અત્યારે સેવા કરે છે ભગવાનની. અને અન્ય ખેડાના અને બહાર ગામથી આવેલા તમામ શ્રદ્ધાળુઓ પૂજ્ય સ્વામી બાપાના આશીર્વાદ મેળવી રહ્યા છે. અનેક લોકો દૂર દૂરથી અત્યારે ખેડા તીર્થ ખાતે ઉમટી પડ્યા છે અને આ બધું જ લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું છે. એટલે અત્યારે અહીંયા તો સેંકડોની સંખ્યામાં ભક્ત સમુદાય છે જ, પરંતુ અહીંથી જીવંત પ્રસારણ લાઈવ ટેલિકાસ્ટ દ્વારા દૂર શહેરોમાં અને વિદેશમાં પણ આ કાર્યક્રમને અનેક હરિભક્તો નિહાળી રહ્યા છે. કારણ કે આ ઘનશ્યામ ભગવાનનો ખેડા મંદિરમાં બિરાજમાન થયા અને 34મું વર્ષ ચાલે છે અને આ 34મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને અગાઉ આપણે પારાયણ દરમિયાન પણ સાંભળ્યું તે પ્રમાણે ખેડા એટલે ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ, પ્રાગટ્યધામ. જેમ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય ભૂમિ છપૈયા પાવનકારી છે, તેવી જ રીતે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમના વંશી ગુરુ પરંપરાના ચતુર્થ વારસદાર એવા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની પ્રાગટ્ય ભૂમિ ખેડા પણ એટલી જ પાવનકારી છે.
અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખેડા અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું મોટું કેન્દ્ર છે અને ખેડાના સ્થાનિક યુવાનો અને અનેક પરિવારો અહીંયા દર્શનાર્થે દરરોજ આવતા હોય છે. અને અત્યારે પારાયણ દરમિયાન શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજીએ 34મા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે મનુષ્ય પોતાના જીવનમાં કરવા જેવું કામ ભગવાનનું ભજન સ્મરણ છે. ભગવાનનું ભજન થઈ શકે તે માટે મંદિરોના સર્જન થયા છે તથા સત્સંગ કરી શકીએ તે માટે આવા મંદિરોના સર્જન થયા છે. સત્સંગ કરી અને ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તવા વિશે ખાસ હાકલ કરી હતી. ભગવાનની આજ્ઞા પાળવાનું અખંડ અનુસંધાન રહેશે તેટલી જીવનમાં સુખ અને શાંતિ વર્તાશે. વળી કોઈ જીવ આ મંદિરમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના દર્શન કરશે તે જીવનું કલ્યાણ થશે. કોઈ જીવ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત થશે તે જીવનું પણ રૂડું થશે અને એ જીવ પર ભગવાનનો બેઠો રાજીપો થશે એવા સરસ આશીર્વાદ પણ આપ્યા છે. નિર્માણપ્રિય સ્વામીજી છે અને તેઓ પણ દર્શન કરી રહ્યા છે. મુનીશ્વર સ્વામીજી છે, તેઓ પણ ગુરુજીને આ માલ્યાર્પણ કરી છે અને ગુરુજીએ પણ સ્વામીજીના આશીર્વાદના ભાગરૂપે હાર પહેરાવ્યો છે. ખૂબ જ સરસ મનમોહક દ્રશ્ય હતું અને હવે બધા જ સંતો સાથે પૂજ્ય આચાર્ય સ્વામીશ્રી સાથે ગ્રુપ ફોટોગ્રાફી કરાવી રહ્યા છે અને ખૂબ જ સરસ દિવ્ય માહોલમાં ભવ્ય ધાર્મિક પારાયણ કાર્યક્રમ ખેડા મંદિરે યોજાઈ ગયો છે. અને કાર્યક્રમમાં આ બધા જે શ્રદ્ધાળુઓ અત્યારે ઉમટી પડ્યા છે એ દૂર દૂરથી આવ્યા છે, વિદેશથી પણ આવ્યા છે અને વિદેશથી આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ નિહાળી રહ્યા છે. અને કથામાં આપણે ખાસ એ જોયું કે ખેડાનો મહિમા, ખેડા તીર્થનો મહિમા કેટલો વધારે વધારે છે એ આપણે આ પારાયણ દરમિયાન જાણ્યું. અને મિત્રો, પાછળ જે વાત્રક નદી વહી રહી છે તો વાત્રક પણ ગંગા જેવી જ પવિત્ર નદી છે અને ખેડા એક મહાતીર્થ છે, છપૈયા જેવું જ તીર્થ છે એવું પૂજ્ય આચાર્ય સ્વામીશ્રીએ જણાવ્યું છે. ગિરીશભાઈ છે, આ લાઈવ પ્રસારણને વિડીયોગ્રાફી એ કરે છે, અમદાવાદથી આવ્યા છે અને એ પણ એમના દીકરા સાથે આશીર્વાદ મેળવી રહ્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખેડા શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પ્રાગટ્યધામ 34મા વાર્ષિક પાટોત્સવની ઉજવણી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પુનિત નિશ્રામાં સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. ખેડા એટલે કે વેત્રવતી વાત્રક નદી અને શેઢીના સંગમ ઉપર આવેલું આ ચરોતર પ્રદેશનું આ ખેડા શહેર, કે જ્યાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું પ્રાગટ્ય અને એ પ્રાગટ્ય સ્થાન પર શ્રી સ્વામિનારાયણ મંદિર બનાવવામાં આવેલું છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંગે મરમરનું એ વિશાળ મંદિર બનાવ્યું, જેના દર્શનાર્થે દર પૂનમે દેશ વિદેશના અનેક હરિભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તો આ મંદિરના વાર્ષિક પાટોત્સવે વચનામૃત ગ્રંથ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણ, ભક્તિ સંધ્યા વગેરે કાર્યક્રમો ઉજવાયા હતા. અને આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય વગેરે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
મિત્રો, આ સાથે આપણે ગુરુવાણી આ બ્લોગ છે એમાં છપૈયા જેવું તીર્થ અને ગંગા જેવી પવિત્ર વાત્રક નદીનો મહિમા જણાવ્યો છે. આ સાથે આપણે એક ભાગ એક પણ મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામના 34મા પાટોત્સવનો શેર કરેલો છે, એ જરૂર જુઓ. અને એ સાથે GP Series ચેનલના અન્ય વિડીયો જોતા રહો. GP series channel subscribe કરવા અને વિડીયો જોવા માટે આ QR code scan કરો. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી સ્વામી બાપા.